જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમારા જીવનમાં કોઈ દુઃખ હોય, કોઈ સમસ્યા હોય અથવા તમે એવા બે રસ્તાના સંગમ પર ફસાયા હોય જ્યાં કયો રસ્તો પસંદ કરવો તે સમજાતું નથી, તો આ વિડીયો ખાસ તમારા માટે છે. મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, કમેન્ટમાં રાધે રાધે જરૂરથી લખજો. મિત્રો, શું તમને ખબર છે આપણા જીવનમાં દુઃખ અને સમસ્યા કેમ આવે છે? કેમ કે સત્યની ભૂખ તો બધાને છે, પણ બસ પોતાના ભાણામાં આવે એટલે કડવું લાગે. જ્યાં તમારી કિંમત નથી થતી ને મિત્રો, ત્યાંથી નીકળી જવાની હિંમત રાખો. જ્યાં સુધી કોઈ વ્યક્તિ આપણાથી દૂર ના જાય ને ત્યાં સુધી આપણે તેની સાચી કિંમત સમજી શકતા નથી. જીવનમાં એક ક્ષણ જ્યારે તમને એવું લાગે કે બધું ખતમ થઈ ગયું છે, ત્યારે અચાનક જ કોઈ હાથ આવીને તમને બચાવી લે અને તમારી જિંદગી ખુશીઓથી ભરી દે, તો તે હાથ ઈશ્વરના હાથ સમાન હોય છે. કોઈનો સ્વભાવ તમે ક્યારેય બદલી શકતા નથી. ડુંગળીને તમે ગમે તેટલા પ્રેમથી કાપો, પણ આંખમાં આંસુ લાવી જ દે છે. કોઈનું મન અને કોઈનું મન બહુ ઓછા લોકો સમજી શકે છે. આપણે જ પહેલા આદતનું નિર્માણ કરીએ છીએ, પછી આદત આપણું નિર્માણ કરે છે. આ દુનિયા છે, અહીં હોઠોથી ઓછી અને નોટોથી વધારે વાત થાય છે. દરેક વ્યક્તિનું એક સારું અને એક ખરાબ પાસું હોય છે. આપણે કોઈને દુઃખ દેતા પહેલા વિચારી લેવું જોઈએ કે તેના આંસુ તમારા માટે સજા બની શકે છે. જરૂરી નથી કે બોલાયેલા શબ્દો જ પસ્તાવો આપે, પણ સાહેબ, યોગ્ય સમયે ન બોલાયેલા શબ્દો પણ આખી જિંદગી પસ્તાવો આપી શકે છે. જ્યારે પદ અને પ્રતિષ્ઠા બંને મળી જાય ને ત્યારે માણસ પોતાની ઓકાત ભૂલી જાય છે. સમજદાર બનો, ગુસ્સામાં લીધેલા નિર્ણયો સાચા નથી હોતા. જો તમારે કિંમત જોયા વગર વસ્તુ ખરીદવી હોય ને, તો તમારે ઘડિયાળ જોયા વગર કામ પણ કરવું પડશે. જેટલી તાકાત હોય ને આજે જ લગાવી દો સાહેબ, કારણ કે સમય ફરી આવતો નથી. લોકો કહે છે કે સમય જ બધા દર્દની દવા છે, પણ ચોપડીઓ ઉપર જો રજ જામી જાય ને તો તેની વાર્તા નથી બદલાઈ જતી.
જિંદગીમાં જે પણ થાય છે ને, એનું કોઈ ખાસ કારણ હોય છે. કાં તો એ તમને કંઈક બનાવી જાય છે અને કાં તો ઘણું બધું શીખવી જાય છે. હકીકત છુપાવનારને એ ખબર નથી હોતી કે પાપ એક દિવસ પાતાળમાંથી પણ પ્રગટ થાય છે. પૈસાથી કમાયેલી વસ્તુઓ કરતાં સ્વભાવથી કમાયેલા સંબંધ વધારે આનંદ આપે છે. કોઈની આત્માનો હત્યા કર્યા બાદ કદાચ સ્વર્ગ મળે છે, પણ એ નર્ક સમાન જ હોય છે. જે રસ્તો શરૂઆતમાં મુશ્કેલ લાગે છે ને, હકીકતમાં આગળ જતા એ જ રસ્તો સરળ હોય છે. શારીરિક તકલીફો સહન કરવી કઠિન નથી હોતી, જ્યારે માનસિક તકલીફોને સહન કરવી ખૂબ જ કઠિન હોય છે. જિંદગીમાં ક્યારેક ખોવાઈ પણ જવું જોઈએ, એ જાણવા માટે કે આપણને શોધવા કોણ આવે છે. બહુ વિચારવાની જરૂર નથી, કેમ કે લોકોને તો આદત હોય છે આપણી સામે સલામ કરવાની અને પીઠ પાછળ બદનામ કરવાની. જ્યારે પરીક્ષા અઘરી હોય ને ત્યારે ધીરજ રાખવી, કારણ કે અઘરી પરીક્ષાનું પરિણામ સારું નહીં પણ બહુ સારું આવે છે. જ્યાં સુધી ધર્મમાં પાપ ધોવાની વ્યવસ્થા છે ને, ત્યાં સુધી લોકો પાપ ધોઈ ધોઈને પાપ કરતા જ રહેશે. કોઈ પણ મુશ્કેલી આવે ને મિત્રો, હિંમત રાખજો, કેમ કે ભગવાન પણ તો જ સાંભળે છે જો તમારા લડખડાતા કદમ પણ ઊભા રહેવાની હિંમત રાખતા હોય. મુશ્કેલી આવી ગઈ હોય ને તો ડરવાની જરૂર નથી, જીવનનો કોઈકને કોઈક રસ્તો મળી જ જશે. કોઈ પણ દુઃખ આપણને ત્યાં સુધી મોટું લાગે છે જ્યાં સુધી બીજું દુઃખ તમારી સામે આવીને ઊભું નથી રહેતું. તમે જેટલો તમારા મગજનો ઓછો ઉપયોગ કરો છો ને, એટલો જ વધારે તમે મોઢાનો ઉપયોગ કરો છો, જે ન કરવો જોઈએ. જીવનમાં આ બે લોકો હંમેશા અસફળ થાય છે. એક જે વિચારે છે પણ કરતા નથી, અને બીજા એ જે વિચારતા નથી અને કરે છે. સમય તમારો સાથ તો દેશે જ, જો તમે તમારા સમયનું સન્માન કરશો. શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જો નુકસાન થયું છે ને, તો ભવિષ્યમાં લાભ પણ થશે જ, અને જો દગો થયો છે ને, તો આગળ જઈને હિસાબ પણ થશે. સમજણની બહાર પણ એક દુનિયા હોય છે, જે હંમેશા દુનિયાની સમજણ બહાર હોય છે.
દુનિયાના આ સમુદ્રમાં તમે શાર્ક છો કે માછલી છો, હવે નક્કી તમારે કરવાનું છે કે તમારે શું બનવું છે. કોઈએ માટલાને પૂછ્યું કે તું આટલું બધું ઠંડુ કેમ છે? ત્યારે તેને માટલાએ સરસ જવાબ આપ્યો કે તેનો ભૂતકાળ પણ માટી અને ભવિષ્ય પણ માટી, તો કઈ વાતની ગરમી કરે? કેટલાક લોકો એવા બિલકુલ નથી હોતા જે તેઓ દેખાવાનો પ્રયત્ન કરે છે, તો આવા લોકોથી દૂર રહેવું જ સારું છે. જે સમજવા નથી માંગતા ને તેને ગમે તેટલું સમજાવી લો, એ ક્યારેય નહીં સમજે. પરિસ્થિતિને એવી ન બનવા દો કે તમે હિંમત હારી જાઓ, પણ હિંમત એવી રાખો કે તમારી સામે પરિસ્થિતિ હારી જાય. તમને દુઃખ આપે તેમને ભૂલી જાઓ, પણ તમારા દુઃખમાં તમારી સાથે ઊભા રહે ને તેને ક્યારેય ભૂલશો નહીં. પૈસા જ સર્વસ્વ નથી, પણ ધ્યાન રાખજો કે આ વાક્ય બોલતા પહેલા તમારી પાસે ઘણા બધા પૈસા હોવા જોઈએ. ભૂખ છે ને બધી જ મર્યાદાઓ તોડી નાખે છે અને પૈસા માનવતા. સારા કાર્ય કરવા છતાં જો લોકો તમારા પર શંકા કરે ને તો તેને કરવા દો, કારણ કે શંકા હંમેશા સોનાની શુદ્ધતા પર જ થાય છે. જ્યાં સુધી મનમાં ખોટ હોય અને દિલમાં પાપ હોય ને ત્યાં સુધી કરેલા બધા મંત્ર જાપ બેકાર છે. ઘરના દરવાજા પર ઘોડાની નાળ લગાવવાથી સફળતા નથી મળતી. સફળતા માટે પોતાના પગમાં ઘોડાની નાળ લગાવવી પડે છે. પાછું વળીને જોવાનું બંધ કરો. જે છૂટી ગયું એ તમારું હતું જ નહીં. માત્ર સમસ્યા જોઈને જીવનમાં ક્યારેય હાર ન માનવી જોઈએ. શું ખબર આ સમસ્યાની અંદર જ કોઈ મોટી શરૂઆત છુપાયેલી હોય. જો સમસ્યા મોટી હશે ને તો સફળતા પણ ખૂબ મોટી મળશે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો એક લાઈક જરૂરથી કરજો. ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.